તમે ભગવાનની આરતી ઉતારો છો ને ભક્તો, અમારો યજમાન પરિવાર આવે અને ઠાકોરજીની આરતી ઉતારે. તમને બધાને કહી દઉં, આરતી કોઈને સાચી રીતે ઉતારતા આવડતી જ નથી. આરતી કેવી રીતે ઉતારાય? તમે આમ આરતી લઈને 7 વખત ઉતારો ને, ભગવાનના ચરણથી લઈને મુખારવિંદ સુધી 7 વખત કરો ને ત્યારે આરતી થાય. અને 7 દુ ને 14 વખત કરો ત્યારે ભગવાનની એક આરતી થઈ કહેવાય. કેટલી વખત? 14 વખત. ખબર હતી તમારામાંથી કોઈને? કેટલાને ખબર નહોતી? આંગળી ઊંચી કરો. ખબર નથી એ લોકો. વાહ, કોઈને ખબર નથી. લ્યો, આ 7 દિવસ કથામાં વ્યાસપીઠ પરથી ઘણું બધું નવું શીખવાનું છે તમારે. પછી 14 તારીખથી વૃંદાવનમાં ભાગવત કથા છે, ત્યાં ફરીથી નવી કથા સાથે મળીશું. એ પણ યુટ્યુબમાં લાઈવ આવવાની છે. ઘણા બધા ભક્તો Karankrishna shastri official channel યુટ્યુબમાં જોડાયા છે અને લાઈવ કથાનું દર્શન કરી રહ્યા છે. ફેસબુકમાં ત્રિવેદી કરણ કૃષ્ણ શાસ્ત્રીના માધ્યમથી પણ ઘણા બધા ભક્તો જોડાયા છે અને લાઈવ કથાનું પ્રસારણ નિહાળી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. તો આ કથા પછી વૃંદાવનની કથા પણ લાઈવ આવશે, એ પણ આપણે ઘરે બેઠા જોઈ શકો. એમાં પણ નવી નવી કથાઓ સાથે, કથા તો મૂળ એક જ છે પણ નવા દ્રષ્ટાંતો સાથે આપણે મળીશું, દર્શન કરીશું. તો વાલા ભક્તો, પાદો ચતુર્વારમ, પાદો ચતુર્વારમ એટલે ભગવાનના ચરણ હોય ને, ધ્યાનથી સાંભળજો, ત્યાં 4 વખત આ રીતે આરતી ઉતારાય. પાદો ચતુર્વારમ. પછી નાભિમંડલે દ્વે, નાભિમંડલે ભગવાનને આ રીતે 2 વખત આરતી કરવી. અને મુખે એકમ, ભગવાનના મુખારવિંદ ઉપર 1 વખત આ રીતે આરતી કરવી. કેટલી વખત થયું ગણીને કયો તો? પાદો ચતુર્વારમ કેટલા? 4. નાભિમંડલે દ્વે અને મુખે એકમ. કેટલી વખત થયું? કેટલી વખત? 7 વખત. આમ તો એ બધા હોશિયાર છો પાછા હો, ફટાફટ ગણવા લાગો હો. માજી જુઓ ફટાફટ ગણવા લાગ્યા વેઢાથી આમ. પાદો ચતુર્વારમ નાભિમંડલે દ્વે મુખે એકમ. કેટલી? 7 વખત થયું. એ 7 વખત થયું. હવે ભગવાનના ચરણથી લઈ અને મુખારવિંદ સુધી ફરીથી 7 વખત, એટલે 7 ને 7 14 વખત આરતી ઉતારો ત્યારે તમને એક આરતીનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો રાધે રાધે, જોર સે બોલીએ જય શ્રી રાધે. આ રીતે ભગવાનની આરતી ઉતારી. પછી આરતી લેવાની રીત કોઈને નથી ખબર. આ હું જોઉં ને બધા આરતી ઉતારે ને ભક્તો, આમ બધા આરતી ઉતારતા હોય ને ત્યારે આરતી કોઈ આપવા આવે ને એટલે આરતી ઘણા તો આમ ડાબા હાથે લઈ લે હો, ઘણા એક હાથે આમ કરી લઈ લે. આ રીતે આરતી ન લેવાય, બે હાથ ભેગા કરીને પ્રેમથી આરતી. ઘણા લોકો આરતીની નીચે આમ કરતા હોય આમ. તો આરતીની નીચે હું કરી આજ સુધી મને ખબર નથી પડી, તમને કોઈને ખબર છે? એ ભાઈ આમ નીચે આરતી આવે ને એટલે બંને હાથે આમ કરીને આરતી લઈ અને સૌથી પહેલા ક્યાં લગાવવી જોઈએ? મસ્તકે. પછી બીજા નંબરમાં આરતી લઈ આંખ એટલે નેત્રે, અને ત્રીજા નંબરમાં હૃદય, હૃદય કમળ ઉપર. મસ્તકે, મસ્તક મંગલમ. મસ્તક ઉપર લગાવવાથી આપણું મગજ શાંત રહે. ના બધાને જરૂર છે, તમારે ને મારે. ગુસ્સો ઘણો આવે માણસને, એને મસ્તક ઉપર આ રીતે લઈને આરતી લેવી, મગજ શાંત રહે, ગુસ્સો આવે નહીં. પછી બીજા નંબરમાં નેત્રે, આંખ ઉપર. નેત્ર નિર્મલમ, મસ્તક મંગલમ, નેત્ર નિર્મલમ, આંખો હારી રે. અને પાપ ક્યાંથી થાય? પાપ આંખથી પાપ થાય, યાદ રાખજો. હારું ખરાબ કેવું જોવું આપણા હાથમાં છે. અને ત્રીજા નંબરમાં હૃદય. હૃદય ભવતુ કોમળમ, કોમલ છે આપણું આ હૃદય. પંચમહાભૂતોનું આ શરીર છે ને, આ શરીરની કિંમત નથી. શરીરની અંદર નાનું અમથું જે હાર્ટ છે ને, હૃદય, એની કિંમત છે. આ હૃદય ધડકતું બંધ થાય ને ત્યારે જય સિયા રામ. આ હૃદય ધબકે છે ને ત્યારે તમારી ને મારી કિંમત છે સાહેબ. પુષ્પ કરતા પણ કોમળ કાંઈ હોય ને તો તમારું ને મારું હૃદય છે સાહેબ. એટલે સૌથી પહેલા આરતી ક્યાં લેવી? ક્યાં લેવી? મસ્તકે, પછી નેત્રે, પછી હૃદય. કથા પતશે ને પછી પૂછીશું તમને બધાને, યાદ રાખજો, પાછા યાદ રાખજો. આ માતા બહેનો, તમે આમ પિક્ચર જોવા માટે જાઓ ને ત્યારે 3 કલાક જોતા હોઈએ ને એટલે બાજુવાળો વાતો કરાવે ને તો કે ના ના, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો. વાત અહીંયા ઇન્ટરેસ્ટ કેટલો બધો હોય, ધ્યાનથી સાંભળ્યો, એકાગ્ર ચિત્ત કરી અને ઘરે આવે ને એટલે આખું પિક્ચર ઘરવાળાને કહી દે, આવું આવું થશે હો, યાદ રાખજો. પણ 3 કલાક કથા સાંભળે એટલે કાંઈ યાદ રહેતું નથી, કારણ કે મન ભગવાનમાં નથી લાગતું. સંતન કે સંગ રાગ રે તેરી અચ્છી બનેગી. મનને ભગવાનમાં લગાવવા સંતો જોડે જવું, બ્રાહ્મણો પાસે જવું.